સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા પાલગામ ખાતે આવેલ મહિન્દ્રા શોરૂમમાં વર્કશોપમાં આજે કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ લાગતાની સાથે જ સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વર્કશોપમાં કામ માટે લાવવામાં આવેલી કાર અચાનક આગ લાગી ગઈ હતી. અડાજણ પાલ ગામમાં મહિન્દ્રા શોરૂમમાં વર્કશોપમાં કારમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાથી સદનસીબે કોઈ જાનહાનિની નોંધાઈ નથી. સમય સૂચક કાર્યવાહી કરતા ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી અને મોટી દુર્ઘટના અટકાવી હતી. જો આગ વર્કશોપથી આગળ શોરૂમના ભાગમાં પ્રસરી ગઈ હતી તો વિશાળ પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા હતી, કારણ કે દશેરા નિમિત્તે મોટી સંખ્યામાં બુક કરાયેલી કારો શોરૂમમાં ઊભી કરાઈ હતી. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ શક્યતા છે કે કારમાં કોઈ તકનીકી ખામીના કારણે આ ઘટના બની હોઈ શકે.
મારું નામ એસડી ધોબી, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર. આપ અ, જોઈ શકો છો, આ ગૌરવપથ રોડ પર અ, અહીંયા મહિન્દ્રાના શોરૂમમાં આગ લાગેલી હતી અને ફાયરની ટીમને કોલ મળતા તાકીદે આવીને આગ કંટ્રોલમાં લેવામાં આવેલી છે. આગના કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું.